સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ત્યારે આજરોજ જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા વિષ્ણુભાઈ પ્રજાપતિ નામના જવાન શહીદ થયા છે. જુવાનનો મૃતદેહ આજે માદરે વતન લવાયો હતો. આજુબાજુ વિસ્તારના રહીશો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નોકરીનો સમયકાળ પૂર્ણ થયા બાદ ડ્યુટી જોઈન કરવા જઈ રહ્યા હતા, જ્યાં સીઆરપીએફની ઓફિસમાં હૃદય રોગનો હુમલો થતાં આકસ્મિક અવસાન થયું હતું. જુવાનનો મૃતદેહ માદરે વતન આવતા પરિવારજનો પર આભ ફાટે જેવી આફત આવી પડી છે. હિંમતનગરના ધારાસભ્ય સહિત આગેવાનો કાણિયોલ મુકામે પહોંચ્યા હતા. ત્યારે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો કાણિયોલ ગામના જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા વિષ્ણુભાઈ પ્રજાપતિ શહીદ થયા છે. જુવાનનો મૃતદેહ આજે માદરે વતન લવાયો હતો. આજુબાજુ વિસ્તારના રહીશો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નોકરીનો સમયકાળ પૂર્ણ થયા બાદ ડ્યુટી જોઈન કરવા જઈ રહ્યા હતા, જ્યાં સીઆરપીએફની ઓફિસમાં હૃદય રોગનો હુમલો થયો હતો અને જેમનું આકસ્મિક અવસાન થયું હતું. જુવાનો મૃતદેહ માદરે વતન લવાતા પરિવારજનો પર આભ ફાટે જેવી સ્થિતિ સર્જાઈ છે. હિંમતનગરના ધારાસભ્ય સહિત આગેવાનો કાણિયોલ મુકામે હાજર રહ્યા હતા. Bureau report, Sabarkantha.